કોઈ વરસાદ પડે છે, કોઈ વરસાદ પડે છે. આખો દિવસનો ગરમાળો અત્યારે ઠંડક આપી દીધી જો મેઘરાજાએ. આખો દિવસ એવો ઉકળાટ હતો કે વાત પૂછો માં, ખેતર ગયા હોય એને તો વધારે થાય.
મેં તો નાઈ લીધું. જો, મેં તો નાઈ લીધું.
અને કેવો બહુ વરસાદ આવે છે. દ્વિજાબેને સરસ મજાનું નાઈ લીધું વરસાદના પાણીએ. જો આ જાય ને કાંઈ નદી ભરાણી એવો થાય છે વરસાદ એવો.
ગામમાં તો આખી નદી ભરાઈ ગઈ.
એ ગામમાં
નદુરા નદુરા પડતા હતા.
હા.
દદુરા.
હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? નવા વ્લોગના બધાનું સ્વાગત છે. તો ચાલો આપણે વ્લોગની શરૂઆત કરી દઈએ વહેલી વહેલી, કેમ કે આજ તો વહેલું વહેલું પાણી આવી ગયું તો વહેલા વહેલા ફ્રી થઈ ગયા છે. મમ્મી જો છાશ લઈ આવીને આવી ગયા. મેં કપડાં અમે બે નાઈ બધી નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે દ્વિજાબેનને ઉઠાડી દે સ્કૂલે જવા માટે. પછી થોડું ઘણું છે કામ, થોડા ઘણા ફ્રી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
આજ શું કામ છે તમારા?
કાંઈ નહીં, હવે ઘેર રહેવાનું, વરસાદ થઈ ગયો છે હવે.
થઈ ગયા કાલ તો નિંદ્રા ગયા તા કા?
આ કાંઈ નહીં તો ત્યાં વરસાદ થઈ ગયો એટલે ઘેર.
આજ ઘરે રહ્યા.
એક દી ઘેર, બે દી વાડીએ ને એવું હાલે રાખે.
વરસાદ ખૂબ પડ્યો હે પણ કેવો આવ્યો, બહુ અતિશય આવ્યો. હા,
હારા મારો વરસાદ થઈ ગયો છે, હવે નિરાશ થઈ ગઈ.
હવે નિરાંતે અમારે હાથી હાલી ગયું,
હાથી હાથી હાલી ગયા, નિરાશ થઈ ગયા, હવે ઉપાધિ નહીં હવે.
બધી થઈ ઉપાધિ નહીં હવે.
પાસે બરફ થાય તો નીંદશું, નકર વરસાદ થાય તો આમ.
હા
આજનો તો આજનો ક્યાંક વધારે વરસાદ છે તો હવે કાંઈ વાંધો નહીં.
હા, આ બેનને સ્કૂલે જાવ પણ જો નીંદર કેવી આવે છે. એટલે જઈ લે, આપને દેખીને તો સુઈ જાય પાછી હો. ચાલો ઉઠો, સ્કૂલે નથી જાવું? ના, થોડો ચાલો આપણે માથે પણ જઈ આવીએ. સરસ મજાનો નજારો. તો ખાડો ભરાય તે ઉઠતાની સાથે હાવણી લેવી પડે. આજ થોડીક મોડું લીધું, નકર ઉઠીને બનાવી ગઈ મમ્મી હાવણી. તો પોતું લે, અહીં સરસ મજાનું સાફ કરી નાખે એટલે કોરું થઈ જાય.
હાલો નડે નહીં, બધું રાખે.
હા, એ ભીના પગ થયા રાખે પરબારું એમ તો થવાનું એ અંદર જ પરબારું. હવે એ વાર છે. એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે. કબૂતરે બેસી ગયા નિશાળને ખૂણે. સુરત દાદા ઉગી ગયા, કેમ કે સવા સાત થયા એટલે ઉગી તો જાય જ ને. અને અહીંયા આપણા કપડાં પણ સુકાય છે. અને ચકીબેન પણ જો ખાવા આવી ગયા. અત્યારે કંઈ ખાવાનું ન મળે એટલે જો શોધે છે ખાવાનું. કબૂતરભાઈ રાહ જોવે છે. થોડું ઘણું આપણે પછી નાખી જઈએ. મકાઈ પડી છે, નાખી દે પછી.
વરસાદ થઈ ગયો, બધા નિરાંતે બેસી ગયા છે. હા, કે વરસાદ થઈ ગયો એટલે ખેડૂતને નિરાંત હોય, હાથી કંઈ નીંદાય નહીં, એટલે ઘરે બધા હોય. એટલે જાઓ અમારા ચોકમાં ભરાઈ જાય બધા. ત્યારે કેવી સરસ ધોવાઈ ગઈ છે, ચોખ્ખી ચોખ્ખી, મસ્ત નજારો થઈ ગયો છે ચોમાસાનો રણિયામણો. જાણે અમારે કંઈ ખેતર હમું જ ન હોય એવું છે. જો ને, ત્યાં ખંડેર પડ્યું છે, ત્યાં લીલું લીલું છમ થઈ ગયું છે. ગામડાની મોજ હો ભાઈ બધા. જો આને ઉઠવામાં નથી ખબર પડ્યા, બીજી વાર આવી. ઉઠો ને હવે એ બેન, પલક પલક દાંત કાઢતા. સવારમાં ઉઠતા ધીંગા મસ્તી હો. હમણાં તો અહીં બિલાડી એવાય થઈ છે ને, આ દ્વિજાનો ફોટો રોજ પાડી. વાં અહીંયા ફોટો હોય ત્યાં અહીંયા વયા આવે.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? તો નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને આજે અમારા બીજા બેન પણ મારે હારે જ ઉઠ્યા હતા હમણાં થોડી વાર પહેલાં. અત્યારે સ્કૂલે જવા માટે તૈયાર થાય છે. જોઈએ આપણે બીજા બેન તૈયાર થાય છે તે. બીજા બેન તો જો એના વાળ તો જો,
જો
બીજા બેન છે નાના અને વાળ મોટા એવું થઈ ગયું.
વાળ, એના વાળ કેવડા જો, મારા કપવી નાખવા વાળ. જો તેલની માલિશ તો આમાં છે ને ધોવામાં બહુ તકલીફ કરાવે.
હમ.
તમે કોમેન્ટમાં જણાવો, વાળ કપાવીએ કે ન કપાવીએ? સરસ, મને નથી થતું.
કપાવે કપાવે ના કપાય ના.
આવડા બધા કેવડા થઈ ગયા સરસ ના, એકદમ સિલ્કી છે. તો મને તો એમ થાય છે હું કાપી નાખું, કેમ કે ધોવામાં મને એટલી રાયડું નથી દે, પછી પોતે રડે એટલે આપણે મજા ન આવે ધોવાની.
તું મને રાયડું.
તું મને રાયડું નાખી દે ને
વાળ ખેંચાવે ગાંધી ગયું,
વાળ જો. અને આમ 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 કરો મજા આવે બેન મને, પણ કાંઈ નહીં બોલે.
ચંપી માથાની ચંપી થઈ જો.
મમ્મી મમ્મી, પહેલા આમાં ટીચરે શું કીધું તું કહું?
હા, ટીચરની વાતો સાંભળો. હા,
જો આ આ આંબુડી નહીં વાળવાની.
નહીં, હા,
જો હે ને, જો ના ઊભો વાળ્યા ને એટલે આમાં વાળવાનું.
ચોટલો ચોટલો કહેવાય, લાય કર દો એને ચોટલો કહેવાય. શું કહેવાય? લાય આપણે વાળ. ટીચરની વાત બધું યાદ રાખે બીજા બેન. ચોટલો કહેવાય, શું કહેવાય?
રોટલા.
તો બીજા વાળ કપાવા નહીં પોહાય તો મારે. હે, સરસ મજાની ચોટલી આવી ગઈ બીજાને તો. એ બહુ મસ્ત લાગે છે. બીજા બેન શું કરવા બેસી ગયા?
જુવેરા બાબા કહી દે.
હરખી ભાઈ તમારી જોડે પલોઠી મારી.
તૈયાર થઈને બેસી ગઈ સ્કૂલે જવા માટે.
બસ હવે ઊભા રહ્યો હવે.
ચોટલી જોજો કેવી રીતે રેસ તો ખરા, નાની નાની. મિક્સ કરી દીધું છે અડાયું ને ધૂળ લઈ હતા રાફડાની.
આમાં નાખ દેવાનું.
ઊભી રહે, પેલા તાર દાદામાં નાખે પછી નાખજો. આપો ના ગઈ જો. હા, ઊભી તાર દાદા ઊભી રહેજે તો નાખ.
નાખ.
બીજા ના મુહૂર્ત થાય છે, બીજા સરસ સરસ ઉગે ને કા.
આમ વેર દે, આમ વેર દે, આમ વેર દે આમ.
આમ આમ ખાય તા, આમ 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 આમ.
ઊભી દીધી, ઊભી વાવી દીધા હે. દબાવતા ની પપ્પા, એમ કરો માં.
કાંઈ ના થાય હવે.
ના રે નહીં, નો ઉગે. તા થોડી ખેતી ખેતર છે આમાં.
એ તું હવે વેરમાં દાણ.
પપ્પા બધા પપ્પા હાવ દબાવે છે, બોલો.
પાસે આસે પાસે માથે નાખી દેજો, પણ હવે તરિયાના પાર થયા છે બસ.
તું યાર રાપડ ઊભી પડશે. હાલો.
નાખ દે, પાણી નાખ દે.
બીજા બેન સ્કૂલે આવેલા.
કરી દઈ જા.
લઈ લો, ડબલામાં વાળી દે.
ઊભા તો રહ્યો જ્યાં કે હું મુરત ખાસ લેવા આવ્યો કરે.
બસ.
બસ મમ્મી છાંટી દે આમ ફરતું, બહુ નો નાખતા પેલો દિવસમાં છે ને.
બસ જા.
કાંઈ વાંધો, જમે જા બધું તો નાખ નાખ નાખી નાખો.
ધૂળ ભીની છે ને એટલે ના વાર લાગે.
ગોળ તો અમારે પચકી ગયા તા.
એની નહીં.
હું બટા, હા લાઈન કાઢ લાય.
આ તો કાઢી નાખો.
લે, ડબલું લઈ લે.
આરામ છે. વાહ વાહ, આ દુખે.
તો તો
બસ એટલા બધા વાણા.
આ વાવા મીંડા બીજા ડબલામાં ના ના બે વાવી દઈએ, તી ઉગે પેલા વેલા એ પેલા. રોજ બતાવશો કેવડા થયા એ.
બસ લે, બહુ નાના.
બસ માથે આસે આસે ધૂળ નખાય.
મગ તો કોટો કાઢી જાય હવા થા હતા.
અરે બસ બસ, પણ આ તો બહુ ભરીને માથે
પપ્પા તો
અરે પણ કાંઈ ના છે, બધા ઉગી જાય, એક નથી હવે વાગતી નહીં.
નાખે તો હજી પણ
આયા દેખો આયા.
મને કે ભાવતી નહીં, પોતે પાસે વાવ.
તને પૈગે લાગી.
હા, મને પગે લાગી બેટા.
હા, હાથ પટ મારવાનો હોય.
હા, લાગી લાગી કાનું.
પપ્પાને નથી લાગી.
હા, જા જઈએ જા તો.
આખું પેટ પાણી કેમ જાય પાછું? કોઈ.
આગળ બે જાય કહો.
હાલો, ટકરાર હાલે છે વાવવામાં.
અલગ દે આ બધું વાળી પછી.
પપ્પા હજી એમાંથી ધૂળ કાઢે જ છે, કાઢે જ છે. વગાડીએ કાપવા માંડ્યા છે. પેન્ટ પેન્ટનો એક કૂટ કટાવ કરી નાખ્યો. પપ્પા હું ખાવા માંડ્યા? ભૂખ લાગી ગઈ હમણાં, બપોર જ થઈ ગયા, સાડા અગિયાર થઈ ગયા.
ખાઈ લો પપ્પા.
શું કે વરસાદ
અરે વરસાદ કોઈ આંબામાં પાણી ભરાઈ ગયા ભાઈ, ભરાઈ દૂધ ભરાઈ ગયા.
નદીમાં?
નદી હોતે હેલી
હા, પપ્પા આટો મારી આવ્યો વાડીએ, એડમાં બે વાડી આટો મારી આવીને ભૂખ લાગી ગઈ, ખાવા માંડ્યા. અને અહીંયા અમારે જો પછી અહીંયા કપડાં નાખ્યા ને મમ્મી બનાવે છે રોટલી. હવે વરસાદ ન હતી કે ફટાફટ કરી લેતા.
એની સાથે પાણી ભરાઈ ગયા, આપણે રૂપમાંથી પાણી ભરાઈ. હા.
આજે બધા જન ભરાઈ ગઈ.
ચૂલા ઉપર રોટલી થા મીંડી છે.
આંબામાં ભરવા માંડી માંડી કોણ કોણ
ક્યાં હું કેટલું ભર્યું? ગોઠણ ગોઠણ પાણી ધૈનમાં આવી ગયું. હાતલપુર વાળાને ધૈનની ખબર હોય, બીજાને તો હું એમ કે આ ધૈન એટલે હું હશે એવું છે.
અરે ભરાય ને પાણી.
જો બટેટાનું સંભાર, ટીંડોરાનું મરચાંનું કરી લીધા છે. અને આપણે હવે કરી નાખીએ રીંગણાનું શાક. આ શેના ફૂલ કહેવાય કોમેન્ટમાં જણાવજો. સરસ મજાના થોડાક વાડીએથી મમ્મી લાવ્યા હતા ને આપણે એમાં રીંગણું નાખી મિક્સ કરી નાખીએ એટલે થઈ જાય બધા એને. આ પોતા માટે આજે જો નવેળમાં ગયા હતા, ઘરનું ઓર્ગેનિક છે રીંગણું ને કારેલું લાવ્યા છે. આપણે શાક તો આનું બનાવવાનું છે, તો સરસ મજાનું બનાવી લઈએ આપણે. આવવાનું મન થતું હોય તો આવી જજો. આ ફૂલ ફૂલની ભાજી એટલે આ તો કોઈને પૂરી ન થાય, ગરી જાય હાવ કૂણી કૂણી, એટલે આપણે એમાં ભેગું રીંગણું ટમેટું નાખી દઈએ એટલે થોડું થઈ જાય. આ તો ત્રણેયને અલગ અલગ ખાવાનું છે બપોરામાં, જોઈ લેજો તમે. જો ત્રણેય મિક્સ કર્યું છે, ત્રણેયનું કોમ્બિનેશન કર્યું છે, ભાજી ને રીંગણું ટમેટું. રીંગણું ટમેટું મેં પડ્યા તો તાજી એક ભાજી અને બીજી તો કેવી નથી મારે, એ બે મિક્સ કરી કરીને કોમ્બિનેશન કરી નાખ્યું શાકનું. ચાલો, તમે કોઈ ક્યારે એવું કરો તો મને કહેજો કોમેન્ટમાં. મેં તો એવું કરી નાખ્યું શાક મિક્સ બધું. તો બેસી ગયા છે વાર્તાલાપ કરવા.
બાગમાં પાણી ભરાઈ ગયું, કાઢીઓ ભરીને આવ્યા. એક મોટરનું પાણી જાય અત્યારે.
હા,
ખાઈને બાગ ખાલી થઈ જાય તો પાણી ભર્યું હોય.
ઓહો, પપ્પાને ફોન દીધો તો વિડીયો લઈ આવ્યા કા પપ્પા? હા,
મને આવડે નહીં. અમે બે આયેલા હતા, પાણીમાં આયેલા હતા તો એવું
કિશનભાઈ ન હોય એના તો આવડે ને, કઈ ન હોય. સારું હાલો, આપણે હમણાં બપોરે
પૈસા સડાવ્યા વગર એના કરતો સારો સારો કોઈ થઈ જતો
નદી ધોઈ નાખે. આવો તો વાવ નાતો હવે.
નથી થયું નથી સર આવી જાય.
તમે શું જમવાના છો તો?
જો ભીગો અને રોટલી.
એક મહિનાથી પછી ખાય છે. જો કેરી હતી એટલે ખાવાનું તો હોય નહીં, હવે ખાય છે. ત્રણેયને જ તો નોખનું, પપ્પાને રીંગણાનું શાકની રોટલી, મમ્મી કેરીની રોટલી અને ભેગોળની રોટલી.
ચમચી લે તો.
ચોમાસાને એવો જ થઈ જાય ઓગળે.
આમાં કઈ દેખાવ એનો તાંદળી બે ફૂલા કઈ દેખાય નહીં.
બપોરા કરવા માંડે છે. કેરી છેલ્લી છે, પૂરું પછી.
દેખાય.
મજા આવે.
નાસ્તો વઘારાઈ જાય છે. પેલા દાણા બાફી નાખ્યા હતા ને હવે તેને વઘાર મારવાનો છે. અને તેલ પણ જો કુકરમાં મુકાઈ ગયું છે.
શું કરશો તો? માખી ઉડાડશો કે રસોઈ બનાવીશો?
પણ આ માખ્યું તો જો, હાવ ત્રાસ છે અટાણે આ મહિનામાં એવો છે. થેપલા લોટ બાંધીએ છીએ, રસોઈ બનાવીએ છીએ, પણ ઉડવામાં જ છે, ઉડાડવામાં જ છે. આમ તો જો તમે જોવો બધા માખી જો અમારે ગામડામાં જો અંજવાળું એટલે બહુ આવે. જો થેપલા બનાવવાના છે તો લોટ બાંધી એમાં બધો મસાલો નાખી દીધો છે. હવે આપણે ચૂલા ઉપર સરસ મજાના થેપલા બનાવશું. પણ આ માખી બનાવવા દઈએ તો આમ તો જો એક હાથે ઉડાડવાનું ને એક હાથે લોટ બાંધવાનો, એવું છે. જોઈ લ્યો, આ તમે માખ્યું જોવો અમારે અહીંયા, જોઈ લ્યો છે ને. બાકી જાય કે મકોડા ને ઉભરાણા હોય એવી હે હાવ. તમારે કેવી છે ને કોમેન્ટમાં અમને જણાવજો. આ હાથમાં મોબાઈલ લીધો તો અહીંયા બેસી ગઈ છે યારી, જોઈ લો. હાલો ઉડાડવા માટે, નકર લોટ ખાઈ જાય આખો. એટલો ત્રાસ છે અટાણે.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આપણે વિડીયોનો પણ એન્ડ કરી દઈએ છીએ અત્યારે, અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને કોમેન્ટ પણ કરજો કેવા વિડીયો લાગે છે. જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.